જો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સિનિયર કેજી આલ્ફાબેટમાં કેપિટલ અને સ્મોલ લેટર લખવાના છે. તો જો, આ કેપિટલ છે, E for elephant. અહીંયા તમારે ઘૂંટવાનું છે ટપકાની ઉપર અને અહીંયા લખવાનું છે E for elephant. Elephant એટલે હાથી. આ જો, આ સ્મોલ લેટર છે, E for engine. આમાં તમારે ઘૂંટવાનું છે અને અહીંયા લખવાનું છે E for engine. જો, આ કેપિટલ છે F. F for fan. Fan એટલે પંખો. એ ટપકાને ઘૂંટવાના છે, અહીંયા લખવાનું છે એફ ફોર ફેન. ફેન એટલે પંખો. એફ ફોર ફીટ. આ સ્મોલ લેટર છે. અહીંયા તમારે ઘૂંટવાનું છે, અહીંયા લખવાનું છે એફ ફોર ફીટ. ફીટ એટલે પગ.